સૈન્યના સૂર્યને તિરંગા યાત્રાથી સન્માનતું હિંમતનગર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પારતીબેન પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરમાં ઓપરેશન સિંધુની સફળતાની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી આ યાત્રા હિંમતનગરના વૈશાલી ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થઈ મહાવીરનગર તેમજ હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં થઈ ટાવર ચોક સુધી યોજાતી શૂર્યવાન અને પરાક્રમી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને પિડવા ઓપરેશન સિંધુની સફળતાના ભાગરૂપી ઉજવાયેલા તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો આ યાત્રામાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા હિમતનગર ધારાસભ્ય શ્રી વી દિશાલા મે વાત મોહી દોહરાતા હું ભગત સતા રહેને વાય પટેલ શ્રી ગજન્દ્રભાઈ સક્ષીના સુશ્રી કૌશલ્યા કુવારબા પરમાર સહકારી આગેવાન શ્રી મહેશભાઈ પટેલ જેઠાભાઈ પટેલ શાંતિગીરી મહારાજ શેરડી પટેલ સહિત વીડિતા સંગઠનના તેમજ સમગ્ર સાબરકાંઠી આગેવાનો હિંમતનગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ફઝલભાઈ મેમાન ધ ન્યૂઝ ઓફ ગુજરાત સાબરકાંઠા